ક્લાયન્ટ છે હિમાંશુભાઈ, એમની સાથે આવી રીતની ઠગાઈ થઈ છે. એમાં ચાર જણા છે: કૈલાસબેન સુથાર, દીપક કારિયા, પ્રતિક કારિયા અને દીપિકાબેન કારિયા. આ ચાર જણા એમના ઘરે આવે છે, વાતચીત કરે છે, પૈસા લઈ જાય છે ટુકડે ટુકડે કરીને. અને પૈસા લઈ ગયા પછી પણ આજે એક વર્ષ સુધી એમને કોઈ પણ પ્રકારે ન્યાય મળ્યો નથી કે એમને વિદેશ જવાનું એમનું કરી આપ્યું. ઘણા ભોગ બન્યા હશે, કારણ કે આ લોકોનો ઠગનો ધંધો છે, કેમ કે એ લોકો હાલમાં અમદાવાદ, આણંદથી ઓપરેટ કરી રહ્યા છે અને યુકેની અંદર એમની મેન બ્રાન્ચ છે અને બીજી બ્રાન્ચ અમદાવાદમાં આવેલી છે, આ જ નામથી આવેલી છે.
હું હિમાંશુ કંથારિયા, મારે વિદેશ જવાનું હતું, તો એ બાબતે મારા ફ્રેન્ડ થ્રુ મને કોન્ટેક્ટ મળ્યો હતો. પ્રતિક કાલિયા છે, જે જાનવી ગ્લોબલ સોલ્યુશન કંપની ચલાવે છે, જે વિદેશ મોકલવાનું કામ કરી રહ્યા છે. તો એમાં મારા સાથે 25 લાખનું મારી સાથેનું ડીલ નક્કી થયું હતું અને મારા ઘરેથી પૈસા લઈ ગયા છે અને મારા પૈસા લઈને છેલ્લા 4 મહિનાથી મારા સાથે કોઈ કોન્ટેક્ટ નથી. મેં વાયા વાયા કોન્ટેક્ટ કરવાનો બી પ્રયત્ન.